એમાં આજ તો આખી રાત ઊંઘ નહીં હે ને વિચારો હોના જ આવી ગયા છે.
હવ શોમા કાકા, મેં તમને કીધું ને, તમારા મગજમાં નહીં જાય, આખા ગોમનું હેરાન કરવા બેઠી છે રે.
ખરાબ થઈ જાય, આખું ગોમ ખરાબ થઈ જાય એવું જ લાગે છે.
શોમા કાકા, આપણે એકલા કશું કરી શકવાના નહીં, એક હાથે કોઈ તાલી પડવાની નહીં. શોમા કાકા, ગોમના ખૂણા ખૂણા જઈને વાતો કરવી પડશે, તાણે મેળવશે. અને અસલ અસલ માણસો રહે ને એ જ ફહડી જાય છે.
હા,
આમ તમે કયો શિયા રસ્તે જવું મારે?
એમાં તારી વાત સાચી હો. સવારે મોટો 5 વાગે ઊંઘી રહ્યો હતો ને, પૂંજો બા સીધા પોગો ત્યાં બેસી ગયા કે સોમા ઉઠ, જે ખેમો કે છે ને એ વાત સાચી છે.
હા, હું વાત કરો છો શોમા કાકા? કોઈ કાળે ખોટું નહીં પડે. લાવો કોરો કાગળ લખ્યા લે આપણે.
નક્કી ઓમ નામ પરી રે ને તો કે પટી જે.
હા, તું કીધું કે ના કીધું?
તે બધો હબ દઈને જાગી ગયો.
જાગી જ જવું પડે કે એમ બધા જાગી જોઈને શોમા કાકા તો આપણું કોમ ફટ લઈને થઈ જશે. હું કોઈ મારે એકલાનો સ્વાર્થ નહીં.
અને મને તો પુંજાભાઈ કીધું કે ખેમો કે ને એમ કરજે અને એનું કેવું માનજે.
હા
શેઠજી મૂર્ચનભાઈ નું એ મૂળ માનતો.
શોમા કાકા, અમારો ડોહો અને અમે કાયમ ગોમનું સારું જ વિચારીએ, કદી કોઈ દર ગોમનું ખોટું ના કરીએ. આ તમને કહી દઉં શોમા કાકા, આમાં આપણા પાસે બીજો કોઈ રસ્તો નહીં.
હા,
જો તમારા ભાઈ પાસે જ્યાં તે તારા હાર ના પાડી દીધી કે ના પાડી દીધી?
કૂદી ગયો, ના પાડી દીધી,
હા, પાછા આપણા ગોમના સરપંચ પાસે જ્યાં ખાલી હાલો ગોમનો સરપંચ છે, આ માણસ મન છે ને તો આખું ગોમ મન છે, પણ એ પાડી દીધી કે
ના પાડી દીધી. પણ એને ખબર નહીં પડતી આમ ગોમનું હારું કરે છે તો આ હારું કરવાની ખબર નહીં પડતી.
શોમા કાકા આ બે દાડોથી મને ઊંઘ નહીં આવતી. ઊંઘે કયો શિયા ટાઈમ હું મરીને જતા રહું ને એનું કોઈ નક્કી નહીં. શોમા કાકા, પણ ચિંતા કરશો નહીં, જેમ આપણને ચમત્કાર આલ્યા છે ને એમ યુવાને ચમત્કાર આલશે ને તાણે યુવાન ખબર પડશે.
હા, સમ ઓવર તો દોડતા આવશી.
આ કોને પાડેલું હોય ને તો મગજમાં એક એન્ટ્રી રહે કે ના, જે ખેમલો કહેતો હતો ને એ વાત સાચી છે.
હા, પછી ખબર પડે ઈવોને.
સોમા કાકા, આજે બધું ઘરનું કામ પડતું મેલીને છે તમને હંગાત લઈને હેડ્યો છું. કના ઘેર જવાનું છે ખબર છે?
કેમાં શોકન?
બાબુજીને આવી જવું છે. અને સોમા કાકા, બાબુજી રહ્યા ને એ ગામના આગેવાન છે, બરોબર?
હા, આગેવાન તો ખરા જ કે
બાબુજીની વાત રહી ને ગામના ચારે ખૂણે બધા મોન, અને આપણી વાત રહી ને એ ગામના અમુક માણસો ઉડાડી મેલી છે.
મોનું મોનું. આપડે તો હબ દઈને આવ્યું નહીં કે જ્યું નહીં, કાપી જ નાખવાની વાત કરી છે
એટલે તો કઉ છું આપણી વાતનું કોઈ વજન નહીં પડે, એટલે બાબુજીને વાત કરીએ. અને બાબુજી ખરો ને આવા હારા કોમમાં 100% ઉભો રહે.
ઈવોને. હા,
મને
અને બાબુજી હંગાત રાખે મારી. બસ બસ, બાબુજી આપણે હંગાત રે ને ખેમા તો પછી તો ગંગા ના આયા.
સોમા કાકા, આપણી વાત કોઈ ઉડાડી મેલે કે નાહી દઈએ એવી નહીં.
હે, ના ના,
બાબુજીને કોને પડશે ને એટલે ઈવોના ઢાગ ઉઘડી જાય. ઈવન ડોશી નો મોદો છે 100 મહિનાથી નહીં ખાટલો પકડ્યો, ડોક્ટરો પકડી શકતા નહીં કે ડોશીને હું દુઃખ છે.
મોદો પકડ્યો છે ખાટલો. આ જ હોય લે, બીજું કોઈ ના હોય.
એટલે આપણે આવી વાત કરીએ.
એટલે એને ખબર પડે
હા, હું કરવાની છે સોમા કાકા તો
તાન કોઈ આપણા ઓલે તો આપણે કરતા નહીં.
તાન આખા ગોમ ઓલે કરવાનું છે, જે કરવાનું છે. ઓહો, ઘેર જ બેઠા છે ને સોમા કાકા.
ચા પીવું છે?
બે વખત ચા ના પીએ ને હવારમાં તો મજા આવતી નહીં, મગજ ફ્રેશ ના થાય જ્યાં સુધી ચા ના પીએ ને ત્યાં સુધી.
બાબુબા, શું કરો છો બેઠા?
કેમાં સમ તૂટ્યા છો?
બોલો પપ્પા.
બસ તમારા ઘર હોમાં આયા હતા.
આ બાજુ છે કીધું ભૂલા પડ્યા છો.
કોમ વગર અમે એમનેમ કદી છે નીકળતા નહીં કે કોઈના ખાટલા બેસતા નહીં.
ચા પીહો?
પીએ
લાવજો છોકરા ચા.
પીના જ છે.
પી લે હળો, ચા આવે છે. અમે
પી લઈએ. એમાં ચા પી, મગજ ફ્રેશ થાય બાબુબાની.
મગજ ફ્રેશ કરો ને પછી ફ્રેશ મગજ થી ફ્રેશ વાત કરો. પેલા પેલા બે શબ્દો બોલતા ના મને ખોટું લાગે ને એવું પાછા.
હા ફ્રેશ.
ના કે તમારી વાતમાં કોઈ હતું નહીં, પેલા ઝઘડો કર્યો ને પેલા ઓમ કર્યું ને ઓય જવાનું છે ને સમાધાન કરવાનું છે ને આવું જ તમે લઈ
બસ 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 બસ.
નહીં ઝઘડવાનું કે નહીં સમાધાન કરવાનું, કશું કરવાનું નહીં.
લઈને આવો છો.
નહીં બાબુજી, તો કોઈને ટસકા મેલવાના કે નહીં ડખા કરવાના,
જો બાબુબા હા સારું જ
પણ ખેમલા તારા ડખા જ્યાં ના એટલે હું કઉ છું,
સારું કરવાનું છે સારું. મેં એવું કર્યું પાછું.
તું વખમ છે લ્યા ગોમમાં, ઈમો તારા નોમની રાળ જતી નહીં, ઈમો હું કંટાળો છું. તું આવું ને એટલે મને આમ જમચમ થઈ જાય છે.
પણ બાબુબા
બાબુજી, હું એવી વાત લાવ્યો છું ને એવું પકડ્યું છે ને તે ગામમાં મારી મૂર્તિ બનાવીને તમે બધા પૂછશો. પૂછો છો મા કાકા,
હા એટલે તું તો બારવટીયો ખરો ને.
બારવટીઓ નહીં, સંત થઈ ગયો આમ તો.
સંત તારા મોઢા શોભતું નહીં આ સંતનું નોમ. તું લજવું છે સંતના નોમ, ઠગ ભગત છે એક નોમનો.
ભગત ભગત કેજો બીજું.
અરે ભગત હોય તો સારું થશે, ગોમનું એ ને મારું એ ને મારા આખા ઘરનું એ. તું ભગત હોય તો મને શાંતિ થાય, શાંતિથી ઊંઘ આવે. ને કે આખા ગામમાં રાળ જ તારા નોમની હોય છે.
બાબુબા બાબુબા હોભરો, તમારે તો આમ જિંદગી પટવાઈ, પણ આમ જતા જતા પાછળ કોક સારું કરતા જો અને અમારા ઉપર આમ કાયા થવા નહીં.
હવે આમ તમે તો આજ છો ને કાલ નહીં.
એટલે આજ સુધી મેં કોનું ખોટું કર્યું લે?
કોઈનું ખોટું નહીં, પણ અમારું અમે
કોનું બગાડ્યું?
બાબુજી ખોટું તો નહીં કર્યું.
તમારી નજરોમાં અમે ખરાબ જ છીએ, પણ અમે આજ સારું કરવા આવ્યા છીએ.
એટલે મેં કોનું પડાઈ લીધું? કોનું કોઈ લઈ લીધું?
શું કીધું પણ પડાય લેવાનું કશું નહીં ગાલી, પણ સારું કરતા જ એમ કેવું
કોઈ ઘરમાં ગાલી દીધું મી? તે હારું જ કરું છું, હું કોઈનું ખોટું કરતો નહીં.
જેમાં કે
હોય તો યા
બાબુજીની કથા પૂરી થાય ને પછી હું ચાલુ કરું.
ખેમા એક જ નિયમ, મન વચન અને કર્મથી કોઈનું ખોટું કરવાનું નહીં, એટલે નહીં. બરોબર? અમુક ફરમાવો જે કેવું હોય હેડો.
બાબુજી તમે આવડા મોટા થયા, આપણા ગામમાં એક તહેવાર હારો જાય છે કયો?
તે પૈસા પૈસા ના હોય તો ના જાય, લોકોની ચોરીઓ કરવી પડે, કોકનું ખોટું કરવું પડે.
ઈ
તહેવાર તો શાણે હારો થાય ખબર છે ખેમા? એ જહતા ખેતીમાં કમાણી થઈ હોય, હોમણ રૂ થયું હોય, હોમણ મફળીઓ થઈ હોય, બાજરી ધમધોકાટ હોય, ઘઉં ઘરમાં ભરેલા હોય, અને પછી તહેવાર કરવાનો હોય એટલે જોરદાર તહેવાર થાય. ચમ ના થાય? પણ મજૂરી જ ના કરી હોય તો તહેવાર આનો થાય લે.
બાબુજી બાજરી પાછી જ હું આલોટવાનું હું એમ નહીં કેતો.
અલે આ ઘરમાં ખાવાનું
કોઈ ગામમાં હારો પ્રસંગ જાય છે એમ કઉ છું. ગમે તે ગમે તે કોક આડું ડફણું આવીને પડે છે.
ફરજ છે ને.
ના, મને તો લાગતું જ નહીં.
હે લ્યો
તમારી વશોમાં પીડીઓ છે, મને ગામમાં કોઈ ખોટું લાગતું નહીં.
લ્યો તો
દિવાળી હારી જાય એટલે બેસતું વર ખરાબ જ્યું.
બે ત્રણ દાડા પેલો છોકરો એક્સિડન્ટ થઈને ના મરી ગયો.
તે છોકરાના સમાચાર હોભળ્યા તા? દળા વગરનું મોય પીધું તું અને એક ક્વાર્ટર તો હોય પડાય તું.
લ્યો
પછી 180 જવા દી. હા, પછી આના ઉભા લે અરે હિસકો એટલે કોકને એ તો મળતા જ હોય, પણ હોમાવાળાને મહી નાખતા જ હોય. એ રેડી રેડી ધંધા ના કર્યા હોય તો અને
ઈ વળી
ખેમા,
બેહતા વાર બસ આપણા જ બેહતું વાર હોય છે લે.
હારી ની વાત જવા દો.
એ ખેમા,
પેલો દવા પીન મરી ગયો એને. હા, લાલિયાન છોકરો જગલો દવા પીન મરી ગયો, એને તો કોઈને નહીં પાયો હોય કે?
એટલે દવા એને કેટલા વકોને પીધી છે? દવા પીવી એ રમત નો ખેલ છે લે ખેમલા.
શોમા કાકા એને પોણી મગ નહીં સળી એવા
અને એ તો ખેમા હોભળી લે, એ હવના કરમ નડતો હોય છે, બરોબર?
મને તો ખેમા એવું લાગે છે
કોઈનું ખોટું કર્યું હોય તો ભોગવવું પડતું હોય છે, બરોબર?
વાયકને ભેંસ આગળ ભાગવત જેવું છે
એ બેસ કોને કીધું?
બાબુજી.
તારો બાપ બેસ.
પણ અમારી વાત તમે હોભળતા નહીં, પછી અમારું શું કેવું કયો?
હાર કયો પણ હું તમે હરખી વાત કરો તો હોભળું કે.
તો પણ તમારું ભાષણ બંધ કરો અને ખેમાનું શાંતિ ભાષણ હોભળો તો ખબર પડે.
ભાષણ નહીં. શોમા કાકા, મારે વાત કેવી છે મુદ્દાની.
હા, વાત કેવી છે મુદ્દાની?
હા, એમ આજ નહીં શેઠ, આદિ અનાદિકાળથી પેઢીઓના પેઢીઓના ટાઈમથી આપણા ગામનો વલ્લો રહ્યો ને શોમા કાકા, ઈ કણિયો
ગોમ હતી
હા, એ ડોહાઈ પેઢીઓના પેઢીઓના પેલા વાયેલો વલ્લાની તો ઉંમર કેટલી છે એ ખબર નહીં કે. મારા ડોહો કઈ કઈ મળી જાય શંકરભા કે ભાઈ બાબુ આ વલ્લો અમે હતા ને એના તારના એ વલ્લા ને અત્યારે રમતા આવડો ને આવડો છે.
ઈ
કયો
વલ્લાની વાત નહીં કરતો.
બીજી ખબર છે?
એ વલ્લા હું છે તમને ખબર છે?
કોને પકડ્યું
હા,
એ તો હું લેવા પકડું હું?
ચૂડેલ રસ. અને આપણા ગામમાં તહેવાર હારા નહીં કરવા દેતી ને એ જ નહીં કરવા દેતી.
ઓહો
અને જીવ એ લઈ જાય છે
વાર તહેવાર ગામમાં મહિનું થાય છે ને એના લીધે જ થાય છે. અને આ બધા ડખલા થાય છે ને એ એના લીધે જ થાય છે.
ના હોય ખેમા.
વાત કરો છો તે
અને આવું કોને પકડ્યું? અને શિયાળે પકડાયું આવું?
બાબુજી, જે છે સત્ય હકીકત છે, આમાં કોઈ વતાવવાની જરૂર નહીં કે એ આ રહી ચૂડેલ લ્યો, પકડો લ્યો, જોઈ લ્યો. આ વસ્તુ મોનવા જેવી છે અને મોન છો તો બરોબર, નહીં મોનો ને તો સો એમને એમ જતા રહો.
બાબુબા.
હારું આપણો ચુડેલ છે ભલે રહી, તે વલ્લો મેલીને છો ગમમાં આવી જાય કોઈ દાડો કોઈના ઘરમાં પેસી જાય?
એનો એ ગોઈના એના ઘરમાં નહીં પહેવા દીધી એટલે તો એને એમ કરે છે.
એમ નહીં, કોઈને ભેગા બેહવા દે.
એને ન્યાય જોવો છે, ન્યાય આલો બધા ભેગા થઈને. અને એ હું એકલો ન્યાય આલ્યો કે કોઈ શોમો કાકો એકલો ન્યાય આલશે ને તો મેળ નહીં પડ્યો.
આખું ગોમ નહીં પડે.
આખા ગામની ચારે આલમ અને બધો ભેગો થયો ને તારે મેળ પડશે.
હારું હારું હેડો, તમારી વાત મોની લીધી. ન્યાય આલે પછી હું
મોની લીધી નહીં, મોનવી પડશે બાબુજી.
ના ના મોની લીધી. અને
આ તમારા ડોશીને 100 મહિનાથી ખાટલો પકડ્યો છે, છમ બેઠો નહીં થતો.
જોરાયું
હે,
એટલે રે ચુડેલ ખાટલા ઉપર આવીને બેસી જાય છે
આ એ જ દુઃખ હાલે છે, બીજું કોઈ નહીં.
અને ચુડેલ નું કામકાજ કઈ ના છે બધું ન્યાય આલી દે પછી શું થશે
મટી જાય,
કમ્પ્લીટ થઈ જશે.
બધો?
આ કમોત થાય છે, ગામમાં નહીં થાય કમ્પ્લીટ.
ઝઘડા નહીં થાય
એટલે આપણા ગામમાં કોઈ મરે નહીં,
મરસી ખરા, પણ એવાની કાયદેસરની ઉંમર થઈ અને એને લખ્યું છે ભગવાનના ચોપડા, એ
તો મળશે.
પછી કોઈ મોદું થવા નહીં.
દાળમર છે ના, એમનેમ નહીં.
એમનેમ કોઈ કશું ના થાય. જોર કરીને ટસકો મેલે અને પછી કે લોહી ના ને કરતું તો એ વાત સાચી ખોટી છે મા કાકા?
સાચી.
તાણ પછી
ખેમા એક વાત કહી દઉં, બધું તમે મેલો અને અંધશ્રદ્ધા ફેલાવાનું બંધ કરી દો.
અંધશ્રદ્ધા સારે. અરે અંધશ્રદ્ધા સર
તાણ બધા ચુડેલ આજ સુધી હું આવડો મોટો થઈ ગયો, ગયડો થઈ ગયો, ચુડેલ 12-12 વાગે રાતે ઓટા મારેલા પાવા જતો, ખભો પાવડો લઈને જતો અને આવતો, કદી મી ચુડેલ નહીં પાડીને.
બાપ પણ બાબુજી તમે આગેવાન છો અને ગોમનું કોક હારું કોક કરો.
એટલે આગેવાનો એટલે ચુડેલ ના દેખાય.
એવી વાત નહીં.
તાણે
તમને પરચો તો આલ્યો છે પણ તમને ખબર નહીં હોય.
કેમ માર માસીને છોડી જાય રહી?
તાણે અને પૂછો છો મા કાકા, સવારે 4 વાગે પુંજોભાઈ એવાના ખાટલા આવીને બેસી ગયા હતા.
કહી દીધું પોગતિયા મને તો કે ખેમા પાન રજે અને ખેમાનું મોનજે નકર પટી જે.
બાબુજી આ ચુડેલ નો વળ કરો તો તમારી ડોશી બેઠી ના થઈ જાય તો ખલાસ થઈ ગયું.
પછી તો માનશો કે
તાણે 50% ગામમાંથી દુઃખ ઓછું થઈ જાય, 50%. આ બધા રીબાય છે ને એ રીબાવાના બંધ થઈ જાય, ને કઈ એક દાડો ગામમાં ખાલી તાળો જ બધું ખાલી થઈ જાય બધું.
ખેમલા ખેમલા તમે હું લઈને આયા છો, મને કોઈ સમજણ પડતી નહીં.
બાબુબા
બાબુજી ખતરનાક ભૂવો છે અને એનો પકડા ને એને બોલે ને એટલે વાત પતી જાય.
પટી ગયું. હું ખાધું એ કહી દે.
સારું હેડો,
એ એમ કરે ચપટી વગાડે તો દાડો ઉજી જાય અને ચપટી વગાડે તો રાત પડી જાય, હો છે ખાઈ જાય હો.
ભુવાને કે ચપટી વગાડ, મારા હેતરમાં એમને એમ પડી છે, ઘઉં વવરાઈ જાય આજના જ.
લ્યો શેડા વગર ઇન્નમ ઘઉં વવરાઈ જતા હે.
તાને મજૂરી કરવી પડે તાનું.
પૂંજ ખવા દઉં પર પોણી વાળવું પર તાને ઉગ
તો પછી ભુવો ચપટી વગાડ એમ થતો હોત. હાર હેડો, તમારી વાતમાં હું બેસી ગયો, મોની લીધું, મારી ડોશીને હોશ થઈ જશે.
થઈ જાય.
તમારી વાત મેં મોની લીધી બરોબર. અમે એક કામ કરો, આ આખું ગોમ ભેગું કરો ને આખા ગોમને સમજાવો આ ચુડેલનું બધું જે હોય અને જે વાળવાનું જે થતું હોય એનો ન્યાય કરવો હોય, તમારે જે કરવું હોય તમારો ભુવો બોલાવો અને બધું કરો કમ્પ્લીટ, બધાને ભેગા કરો, આખું ગોમ બિહારજો અને મને બોલાવજો.
એટલે તમે
હું આવીને તમારી વાતમાં 5-25 લાખ 2 લાખ 10 લાખ મારા ભાગમાં જે આવશે હાલવા તૈયાર છું.
અને બાબુબા તમે હંગાત નહીં રહો આગળ
ના ના તમે ગોમ ભેગું નહીં કરો.
ના હું નહીં કરું એ બધું, તમે બધું કરો.
અમારી વાત છે કે માનતા નહીં એટલે તો તમારા પાસે આવે છીએ.
કાપી નાખી દે બધા.
જીવણિયા પાસે ગયા એ ફરી ગયો, સરપંચ પાસે ગયા એ ફરી ગયા, તમારા પાસે તમે જવાબદારીમાં ખાઈ ગયા, અમારે કયા પાસે જવાનું?
ના એ આના ફરી જોય ના છે મને મોનસી સરપંચ મોનસે જીવણીઓ મોનસે એ બધા ભેગા થો અને બધું.
બાબુજી વાત સમજો, અમારી ગામમાં કોઈ વાત માનતું નહીં. તમે કહો તો બધા મોન છે. આમાં વેણ વાળવાનું થહ કે ચુડેલ વાળવાની થહ, એમાં મારો કોઈ સ્વાર્થ ખરો? મને કોઈ પદ પછી કોઈ હાલ દેવાનું છે કે મારા ઘરમાં કોઈ કમાઈને મેલી દેવાનું છે? વાત કરો છો, જે થાય છે ગોમનું સારું થાય છે અને હું વળી ગોમનું સારું કરવા નીકળ્યો છું.
હા ખેમા તું સારું કરવાને અકળ્યો છું ને સારું જ કરતું તાર.
હું એમ કહું કે મારા ભાગમાં 5 રૂપિયા 25 રૂપિયા આવશે આલીને 5 લાખ આલીને છૂટો થઈ જાઉં તો
પણ આ બધું
બધા એમ કે
બધા વાત કરશે કોણ પૂરું?
વાપરો, આ બધું ખોળીને કોણ લાવ્યું?
ના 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 મેળાવે.
ખોળીને કોણ લાવ્યું બધું?
ખેમો.
તો પછી બધાને ભેગા કરી અને તું તાર તૈયાર કર.
એટલે
જીવણીઓ મોનશે ને સરપંચ મોનશે, હું તમારા ગાતી છું. જો
એટલે બાબુબા અમાર બેની એકલો દુઃખ નહીં,
હું તો મારું ઘર હાચવીને બેસી ગયો, તમે બધા રીવો, તમે તમારું કરો.
આખા ગોમનું દુઃખ છે કોઈ.
તું તાર બધાને ભેગા કરીને બોલાવજે, હું અંગાતી જ છું.
હું નવરો છું કોઈ, મારે તો કોઈ કોમ ધંધો છે જ નહીં. છોકરાને ભીખ મગાડવાની છે મારે.
જોયું, કૂદી ગયો ને,
મારા ઓળશે એકઈને રાખવું તો છે જ નહીં ખબર.
અને ગોમના આગેવાન થઈ ગયા છે. લ્યો
તમે બે જણા હોગીલા, તમે બે જણા કરો. હોજીલા એટલું નહીં ગમતું? હે, આ હોજીલા નહીં મજૂરી કરી, આ પેઢીઓની પેઢીઓ જતી રહી 50-100 વર્ષ કોઈને હોચ્યું?
ના, કોઈને નહીં હો ગયું.
આ તો હું હોજીને લાવ્યો છું.
લ્યો
અને એમાં પાછા મને કે તું ગોમ ભેગું કર. અરે રીબો બધા ભેગા થઈને મરો. મારા હું
એમાં હું રવા દે, હું તો કેવું ગોમનું.
છો મા કાકા, તમે મારા રંગાતી હેડો, તમને હું દોયડો કરાવી આલું છું.
હા હા, બસ મારો દોયરો કરી દે.
તમે શાંતિ થઈ જાઓ. મારા ઘરનું કમ્પ્લેટ, તમારા ઘરનું કમ્પ્લેટ. જાણે જાગશે તાણે, જાણે જાગશે તાણે માગશે.
હો બધા હેરાન થતા થવા દો.
અને શોમા કાકા, એ તો આજ નહીં, 5 વર્ષે, 25 વર્ષે, 100 વર્ષે આ પ્રશ્ન ખુલશે, ખુલશે ને ખુલશે.
હા,
એનો ન્યાય ખરો ને આલવો જ પડશે. આલ્યા વગર છૂટકો નહીં.
આલ્યા વગર છૂટકો જ નહીં ખેમા.
આજ નહીં આલો તો તમારી પાછળની પેઢીને આલવો પડશે.
બસ પેટી આલશે. હા,
અને આજે પોચમાં પછી જતું હોય તો તારું 5 કરોડ એ પૂરું નહીં થાય.
નહીં થાય. વાત સાચી કરી ખેમા, પણ સમજતા નહીં શું કરવાનું કે
વર રાખજો. નળિયો વેચી મારવો પડશે લે, નળિયો બધાને.
પગનો તળિયો નહીં રે કે.
હા,
ને ખેમા ઓમ નામ પેલું રાજસ્થાન નહીં, કુલધારા ગોમ, આખું ગોમ સાફ થઈ ગયું તું, એમ આપણું ગોમ સાફ થઈ જશે.
ઓવર સોમા કાકા, લોક પરવાસ આપણા ગામમાં આવશે કે આ ગામ હને ખાલી થઈ ગયો, હળો જોવા. આ તમને કહું પણ નહીં મોન.
હા,
બે દાડાથી હેરાન હેરાન થઈ ગયો છું. આ ભેંસના પાછળ રહીને કશું ઘરનું કામ થતું નહીં. ડોક્ટર બોલાયો, દવા કરાવી, તોય હજુ લગન ભેંસ દેતી નહીં. શું કરવાનું? અમે શું કરું? આ ભેંસ ઓલે તો હું કીધું કે ખોણે લાવ્યો બે કોથળા અને ખોણે રોજ ખવડાવું છું ભેંસને, તોય હજુ ભેંસ દેતી નહીં. અમુક કરું તો શું કરું? ગમે તે કરીને કોક કરવું પડશે, નકર ભેંસ અમુદી વહુતી જાય ને તો દૂધ વગણ રહ્યો. અને આટલી ભેંસ છે પાછી એક. હું તો સાંજની વાત જોઈને કીધું આજ વિવાય કાલ વિવાય, અને આ ભેંસ વિવાય ને એમાંય મારા તો દુઃખ ના દુઃખ રહ્યું. આટલી ગળા ડેરીમાં એ દૂધ લાવી લાવીને ખાધું અને હું ભેંસ વિવાણી તેમ ભેંસે દેતી નહીં. એમ કરું તો શું કરું? ગમે તે કોક ગમો પૂછવું તો પડશે. આ બે દાડાથી હમુરદું સોટે દૂધ પાડતી નહીં ભેંસ, શું કરવાનું? ગમે તે કોકનું પૂછવું તો પડશે.
આ બાબુડા બંડલ પહાણે ખોટા જ્યાં મગજ બગાડી વણ ફોહનું ઈકણ જઈને.
આપણે તો
આપણે એવું વિચાર્યું હતું કે ગોમનું સારું થાય, ના હોય તો એને કહીએ તો એની વાતનો બધા મોન છી.
એક હોભરાયું તું, એને ના હોભર્યું કરવાનું અમૂલ્ય.
શોમા કાકા, આ બધા હો હો ના કર્મે મરે ને એ દાવના જ છે. જો
આપણને બધા ખોટી નજરથી જ જોવું છે કે જો આપણે સાચું કહીએ ને તો આપણી વાત તો ફટ કાપીને નાખી દેવાની વાત કરીશ.
ના ના બરોબર ના, બરોબર ના યુવાના જાતે હેરાન થયો ને એટલે શોમા કાકા ખોરતા ખોરતા આવશે. વાટ જોઈને બેહી રહો, કોનો વારો ના આવ્યો? હા, આવશે, થોડા દાડા વાટ જો.
આવશે, દરેક નો વારો આવશે.
આપણને આટલી બધી ચિંતા છે તો યુવાન તો બિલકુલ જ ચિંતા નહીં, કશો વાંધો નહીં.
ખોટી પણ આપણે ગોમની ચિંતા કરીએ છીએ.
શોમા કાકા, ફરતો ફાગણ હવનો આવશે એટલે આપણે કશું નહીં કરવાનું, આપણું આપણું ઘર જલીને બેહી રહેવાનું છે. અમુક વાટ જોઈ રહો, સમય સમય ગાદો વાદો વાગશી.
બધા રેકતા રેકતા આવશે જો.
હા, સમજી ગયા.
ઓવા
ખેમા મજામ?
હા, અમે તો મજામાં જ છીએ.
ખેમા તારું એક કામ હતું.
મારું હું કોમ પડી લ્યા?
ખેમા પેલી ચુડેલ પકડી હતી ને એ ભુવો શિયો.
હા, તારા હું કરવો છે?
હોવા મારે એક નેનો ચકડો દોયડો કરાવો છે.
તારા હું કા દોયડો કરાવો છે લ્યા? તમે તો દોયડા નહીં, લોખંડની હોકોડો બધાશો ને તોય ઠેકોણો નહીં પડે.
તારે શું જરૂર છે લે?
ખેમા મારો ભેંસ દેતી નહીં, પાડો મરી ગયો.
શેમ? હા,
હટ પુંજો ભાઈ લે મુ
ભલાયા પુંજાબા ભલાયા. શેમ આયા કયો?
ભલાય.
જીવણિયા, તને બે દારો મોરી મેં ચેતાયો તો લે.
હા
હા, અને તે મારું વાપર્યું નહીં.
હોબળી લે,
હા, ભૂલ થઈ ગઈ.
જીવણિયા, આજ તો પાડો લઈ જઈશ, પણ હવે ભેંસનું દૂધ એ જ પીજા લે.
હા
હું કેવું છું?
પછી ગયું જીવન.
પણ પુંજાબા તમે શું કરતા હતા?
હા,
મારો પાડો લઈ જતો.
અલે જીવણિયા, હું પાડાની ઓર રાખું કે તારી ઓર રાખું?
હા શા પુંજાબા?
એ તો આવી હતી તારો જીવ લેવા, એટલે તારા ઓશંગા હું બેહી રહેતો, એમાં પાડો લઈને જતી રહી લે.
જોયું જીવણિયા?
મારા કેટલી ઓર રાખવાની? હા જીવન, હા,
હા
પુંજાબા ના હોય તો મને એક દોરો કરી આલો એટલે મારા ભેંસ દેતી થઈ જાય.
અમે દૂધાય નહીં પારે કે દોરો નહીં થાય તારો લે જીવનિયા.
શમ?
તે મારું કેવું માન્યો નહીં અને મારી શબ્દ તું ઓરંડ્યો, બરોબર?
જીવણિયા વચન અરુણ.
હા
એટલે મારાથી અમુક કોઈ થાય નહીં. આ તો તને એક વખત મેં બચાવી લીધો, બરોબર?
ઈ તો આ તો પુંજાબાના ગજ વાગે એવા નહીં ને કે પાડો હની લઈ જાય.
તો કાઠો થઈને બેહી રહ્યો તો ઓશંગા ખેમ આવું કરું કે
પણ ખેમા પણ ખાલી ભેંસ છે એટલું તો કરી આલો પુંજાબા.
ના, કશું નહીં થાય એમાં. જીવન એવું કેવું છું હું, અમે એનો ઓર કરજો, નકા લાખ રૂપિયાની ભેંસ કરી ને ખોવાઈ જા હલ્યા.
હા
ખેમા, હું રજા માગું છું, જાઉં છું.
ઓ રદા રદા પુંજાબા. જો જીવણિયા કેટલું કહી દીધું તારા રૂબરૂમાં.
ખાસું ખાસું બધું કીધું ખેમા.
હા,
પુંજોબા હતા, સાચી વાત છે.
હું કહીશ?
પૂછો જીવણિયા.
હા જીવન,
ઓવા બધું કીધું ચોખે ચોખ્ખું. હો
જીવણિયા, હવે તને કઈ કઈ કગરી કગરી મરી ગયા પણ તું ના માન્યો, એટલે તું તારું ભોગવ ભાઈ, તારું કર જા.
આ તો ખેમા
એ ખેમા,
ના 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 ના, વાત જ કરશો નહીં.
શું કીધું પુંજાભાઈ?
સોમા કાકા બધું કહી દીધું, કઈ તો પાડો મરવાનો હતો, પાડો નતો મરવાનો, જીવણિયાનો જીવ લેવા આવી હતી. પણ તો ખારા ટાઈમે પુંજો પા ખાટલા બેસી ગયા ને તે વળી વળી જઈ પાછી.
લે જીવણિયા, તું શું સુધી ઊંઘી રે લે? હા, આજ તો પાડો જ છે અને કાલે તું એ જતો રે. આખો દાડો પુંજોબા તારી હો રાખી ના બેહી લે, કોઈ નવરા નહીં.
અરે ખેમા ગમે તે પણ દોયરો કરી આલો કે
ના ના જીવણિયા નહીં મેળાવા, મેં દોયડા બોલે.
લે અટકે પેલા.
ના ના ના, હું દોયડા નહીં કરતો તો.
ખેમા ગમે તે આટલું દુઃખ કાઢેલો કે
ના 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 જીવણિયા ના મેળાવા, ના કરી આલું દોયડો બોયડો કરી આલતા છી.
નહીં તમે તો દોયડો કરી આલે અને મટી જાય તો તમે તો ચાર દાડા છેડી ભૂલી જાઓ પછી.
ભૂલી જો, ભૂલી જાય, ભૂલી જાય, કોનો વિશ્વાસ નહીં
ના ભૂલી જાઓ ખેમા.
આ ના કરતી દોયડા ને બોયડા ખરાબ ભાઈ ના કરતી આખી જિંદગીનું દુઃખ કાઢવાનું કર કે એવો વિચાર છે નહીં આવતો.
મને.
તો હવે જે મારા ભાગમાં આવશે એ હું આલીને છૂટો થઈ જાઉં છું બધાને અંગાથી.
ખેમા વાત તો સાચી છે ખેમા, હું તમારી વાત બધી માનું છું. બસ આમ હું જે ખર્ચો થાય બધું હું હાલે, બસ મારા ભાગમાં આવશે નહીં હાલે.
આ વાળવા માટે તૈયાર.
ખેમા હું તમારા હંગાતી છું, અને જે નહીં માનતું ને એ વાળી મનાવવા હું આવ્યો તમારા હંગાતી.
હા,
આજે મારા દુઃખ છે, કાલ ઈવન દુઃખ આવે અને આખા ગોમમાં દુઃખ આવી તો ગોમ ખાલી થઈ જાય.
આવશે જ,
વાત સાચી કરી ખેમા.
ખાલી થઈ જાય ને
આમાં સમજો ને, અને અમે કોઈને મનાવવા જવાના નહીં. જો રેકતો રેકતો તું આવ્યો ને એમ બધા આવશી.
બધા આવશે. હવ
ખેમા હું તો તમારા હંગાતી છું, જે 5-25 રૂપિયા ખર્ચો થાય હું હાલે બસ.
ભણા હવ શું હેડ્યો?
ખેમા મેડમ, જીવનલાલ ને બધા શોભા કાકા બધા જબર જોમાઈ છે.
આ ધરફર ધરફર કરતો શું હેડ્યો?
ખેમા હમણાં એવું થઈ રોત ને ગામમાં એવો માહોલ થઈ જત તે તમે બધા રૂમાલ લઈને આવો. તમને ખબર રૂમાલ નાસી નાસી જીવણીયા બધા આવો.
હા શેમ?
શું થયું?
અરે હું વાત કરું ખેમા, પાડાઈ માર મામાને વગાડ્યું છે, બેઠો માર વગાડ્યો.
હા
આ તો માર મમ્મીને બે જણો ઘેર હતો ને તે બચાઈ લીધા, બચાઈ લીધા, નકર મહિના ખોત મોહણીઓ ભેગા થઈ જાવ હતા. તારે રસા ઉડી ગઈ હોત ખેમા.
જોયું ને, જોયું છે મા કાકા?
મને તો મગજમાં લાઈટ થઈ જઈ.
આ પાડો જીવણિયાનો લઈ જઈ થયો અને મોકલ્યો છો કણ છો અને કુટાયો કન
ત્યો સરપંચ જે
સરપંચ ને
સમજી જા.
નહીં માને ને એ તો આજ દશા છે.
તારા મોમાને રીબાઈ રીબાઈ મરવાના દાડા છે. તારો મોમો માનતો નહીં ને, પણ એનું મોત ટૂંક જ સમયમાં છે.
ખેમા એ હાળીઓ ખોળવા નીકળ્યો.
હેરાન થઈ થઈને મરી જાય, હેરાન થઈ થઈને
અને ભણા
હા
મરી જાય.
તમે આ ગામમાં રહો ને તો સપના જોવાનું ભૂલી જજો, તમારે મેન નહીં પડે, નહીં પૈનો આ ગામમાં રહો તો
પણ શોમા ખેમા એ હાળીઓ લેવા નીકળ્યો છું, પડ્યો છો ઘેર.
તું એ હાળીઓ લાવ, જીરું લાવ કે મેઠું ભરે કે મરચું ભરે કે હળદર ભરે કે ઓપરેશન કરાવું, પણ તારા મોમાને ઠેકવાનું પડે એમ નહીં ભાઈ.
શેમ ખેમા?
ગમે તેમ પેલું કરશે તો હેરાન હેરાન થઈ જાય.
એનું કોઈ કારણ તો હશે ને ખેમા?
એનું કારણ એક જ છે કે આખું ગોમ એક ઓકળા થઈને બેઠું છે, તારો મોમો એકલો જ આડો ફાટ્યો છે,
ખેમા કહી દે
અવરો થઈ બેઠો.
એ રોજ માનતો નહીં. એક જગ્યાએ ન્યાય હાલવાનો છે તે એકલો જ ના પાડે છે, એમાં હેરાન થાય છે.
અને આખું ગોમ તૈયાર છે.
નવાઈ થઈને બધા તૈયાર નહીં.
આમ હું કરું ખેમા? ના હોય તો હા
જ્યાર સુધી નહીં મોના ને ત્યાર સુધી એના આવું જ ચાલશે. આ તને કહી દઉં,
ભોળા
આવું તો એડે તો ના ચાલે કે જીવનલાલ ઘરમાં.
તમારા ઘરે તાળું વાગી દે એટલું વસ્તુ યાદ રાખ.
ઈવાના હંગાતી તારા યા પતી જાય બધું.
હવ તું જીવણિયાને નતો માનતો,
નુકસાન ઘેર જો
હું નતો માનતો પણ
માનવું પડ્યું કે ના માનવું પડ્યું?
ત્રીજા દારા નુકસાન બેને હંગાત આલ્યું કે ના આલ્યું કે
આલ્યું આલ્યું આલ્યું.
તો પછી ખેમા ઈ હેડો, બીજું તો શું કરીએ?
અમે વારા કરીએ કે ના આવીએ, આયા તા.
અરે હું કઉ છું પણ જીવનલાલ
એ આવશે.
એ ખેમા
ઓય
ના છે મોને, હું કઉ છું.
લેડો હેડો
સોમા કાકા ઉભા થજો, ઉભા થો, ઉભા થો ને ખેમન બે ઉભા થો.
આ અમારી ફરજમાં આવે છે એટલે આવીએ છીએ. બાકી લાડવા ખાવાના હોત તો ના હોત.
જો આટલો વખત આવીએ છે ને પછી હું નહીં આવો કે માં
હું એ નહીં દઉં ચોમા કાકા,
કશું વાંધો નહીં, ચંપલ પહેરો ને ખેમા તમે બે જણા હેડો મારા હંગાતી.
તું તાર તાર જે કેવું હોય કહી દે તાર મોમાં.
અરે હું કઉ છું ખેમા તમારે નહીં કેવું, ખાલી હંગાતી હેડો, હેડજો હેડો ને.
લેવડો ચોમા કાકા, સારું જ કરવું છે કે આપડે.
હા, પાડો તો ગજબ કઈ નાખ્યો, ગજબ કઈ નાખ્યો. હા ખા, મને એક વાત હાજો થવા દે, મારી કેરીઓ હાજી થવા દે, પછી તો તને નદી ઉતારી આવો છો, ભૂસે મરી જાય ને. હો, આ તો સારું થયું ભણો હાજર હતો ને કે મારા મકોરા જુદા કઈ નાખો તારે તો. ઓહો, અમો એક વાત મને સીધો થવા દે, સીધો થવા દે. તું વારા કરીએ મારો હમો પડ્યો છે ને, મને એક દાડો તારી એવી દશા લાવવી છે ને, જિંદગીમાં કોઈને ભેટું ના મેલું તું. હા હા, સારું થયું, નકર આજે હું ના રોત. મોહણો ભેગો મને કઈ નાખો આ પાડો. આ પાડાનું મારે કોક કરવું પડશે. મને તો હાર્યું લેવા મોકલ્યો તો કોણ બોલાવવા મોકલ્યો તો?
એ હાર્યો નહીં, આ પાડાને કશું નહીં કરવાનું. આ બધું ખરો ને વખત તમારામાં છે.
ઈ પાડાને પકડવા નતું કીધું મૂર્ખા, હાર્યું લેવા મોકલ્યો તો.
પાડાને પકડતા પકડતા તમે પકડી ગયા છો, નહીં દેખાતું હમુરદા.
કેમાં એટલે હું ખબર કરવા આયા?
મરી જો તો અમારે શું લેવા આપવું પડે?
જીવણિયા, તમે તો એટલી જ વાત જોઈ રહ્યા હો, હું મળી જાઉં મોહણમ જાઉં એટલે તમે મજા કરો.
અમે સરપંચ માનવા માંડો, માનવા માંડો. આમ મેં તો માન્યું.
એમને નહીં લાયો. એ ખેમોને કહેતા હતા કે અમે નહીં આવીએ ભણા તમારે ઘેર. મેં કીધું ના શેમ આવો, આખો ગોમ એક ઓકળો છે અને તમે એકલા છે ઊંધા હેડો છો.
એમાં પાડાને નહીં ના હું લેવા દેવા લે.
પાડાને નહીં.
એ પાડો આવ્યો નહીં, પાડો રિયલાઈ છે.
મારી ભેંસનો પાડો મરી ગયો ને એનો જીવ વાયકર નાખ્યો તમારા પાડામાં અને તમારું ઉલાર મેં.
આ જે મોનતા નહીં ને ઈવન ચમત્કાર આલવા માંડી છે, જે નમસ્કાર નહીં કરતા ઈવન.
જો ત્રીજા દાડા બતાવી દીધું ને ખબર પડી જાય ને.
હજી એ કઉ છું મોની દો રે, મોની દો, એને જે ન્યાય થતો હોય આલી દો.
ખેમા, આ તો અમે પહોંચી જાઓ માર મમ્મી બે જણો નકે આ શેગડા ભરાઈને અધર કર્યા તા. જો આ પેરણ એ ફાડી નાખ્યું.
ખેમલા, આજે મારો છેલ્લો દારો હતો.
એ તો સારું કહેવાય, હાલ પેરણ ફાટી ને તું ફાટી જો તો અમને આમ ચીરી નાખો પાડો.
આ તમે માનતા નહીં ને એમાં વખો ઘેર આવ્યો છે. આખું ગોમ મોને છે, તમે એકલા હુકા આવડા હેડો છો.
અરે ભોણો કહેતો હતો કે કોક છેકડો ભરાઈ રાખ્યો તો અધર.
અરે આ ખેમા જોતો નહીં, પેરણ અધર થઈ રહ્યા તા તો વખોડ્યા.
એ જીવણિયા,
આ ઓ ખેમા, આ પેરણ ફાડી નાખ્યું.
આ વખત અધર થી પાછા આયા છો અને આ વખત મોકલશે ને તો હપુતા પાછા નહીં આવો.
એટલે ખેમલા તારા કહેવાનો મતલબ છે કે સૂર્ય લીકન આવી હતી,
હા એ જ હતી, આ બધું એ જ કરાવે છે, બીજું કોઈ નહીં.
આ પાડો મરી ની આવી હતી.
ઓહો, જીવણિયાનો પાડો મર્યો ને તમારો વારો આવ્યો.
જીવન તારા ના પાડો મળી ગયો.
અરે ચુડેલ લઈ જઈ પાડો મારો, અને ભેંસે દેતી નહીં બે દાડાથી. કયો શું કરવાનું? હું એ નતો માનતો, પણ હું એ માનવા માંડ્યો છું.
એટલે હજી એક કહે છે મોની દો, સસ્તામાં છો સસ્તામાં.
અમે તમે એકલા બાકી છો, બીજું ગામમાં કોઈ બાકી નહીં.
જો અમે આ બીજી વાર કાયા ત્રીજી વાર કા અમે નહીં આવીએ, પતી ગયું.
અમુ હોય લમણો કરવાની, અમ તું ખોરતો ખોરતો અમો ની કરાય, એટલું વસ્તુ યાદ રાખજે.
અમોના
અને
એટલે કે ખેમા સાચી વાત છે, અરે પાડો મરી નો આવી છે.
અરે પાડો બને, હાથી બને, ઘોડો બને, તો એ કોઈ ના કહેવા આવે તમને. વાત કરો છો તે
તમને હું કેવું, આટલું આટલું થયું છે તોય તમને ખબર નહીં પડતી.
ભલે મારા પાસે હું માગે છે?
તમારા પાસે નહીં, આખા ગોમ પાસે માગે છે.
ન્યાય માંગે છે, ન્યાય.
આખે ગોમનું હું છે લાઈન આલું?
તમે સરપંચ છો એટલા.
તમે કહો તો બધાય મોને.
હા
હમણાં આખું ગોમ એક ઓકળા કરા અને બોલાવીએ, માગાઈને જે જોતું હોય.
એટલે હું એનું મંદિર બનાવું ગોમચી?
મંદિર નહીં બનાવવાનું, એનો જે ન્યાય થતો હોય આલી એનોથી કાઢવાનું કરો, એટલે પાર આવે, ગોમમાં કોઈ હેરાન ના થાય.
હા,
એનું સામે લેવાની
લ્યો, એ તમારે મેળવા જવાનું છે તે તમને ચિંતા આટલી
એ તમારે નહીં મેળવા જવાનું,
તને ન્યાય કને આલવાનો?
બધી એને
એ તો જે ભૂવો છે એને લઈ જઈને લાવશે ને એને જે માગતું છે આલી દેવાનું ભેગા
હા,
તાણે
થઈને ગોવાળાને.
આ ભોણા ખબર હારી પડે તમાર કરતા. લ્યો,
આજે નહીં કરો ને તો 100 વર્ષે તમારી પાછળની 5 પેઢીઓ છે ને એની ઓકા થઈને કરવું પડશે,
હવે તો બુદ્ધિ નહીં.
કરવું પડશે.
એટલે યાદ રાખજો.
અને ઘરને તાળું વાંચી જાઓ. કોણ રાખ્યું
આ બાયણે તાળું લાગતા વાર નહીં લાગે. આ વખત તો પાડો બનીને આવી છે ને ઉલાડ્યો છે,
તે જો
અને કેમાં જો અને હું તો જે મેન હશે ને એનો જ પકડશે.
એટલે અમે તારો મામો મરી જાય ને તો મને બોલાવા ના આવતો.
ના ખેવા
આ તમને કહી દઉં,
એ ખેમા,
આવશે, પણ જે ભાગમાં હશે આવશે.
5-25 જે આવે ને ભાગમાં હું આલી દે ભાઈ.
હા, આલી દે સો રાખે.
હા, તું જા
આલી દે નહીં, બધા ભેગા કરવા પડશે, બેહારવા પડશે. વાત કરો સાથે પછી હું પેલા
એટલે તુરંત માર ઘેરથી કાઢવાની આ
કરીને વાત,
પેલા વલ્લાથી તમાર ઘેરથી નહીં.
બધા ભેગા થઈએ તાણે
આખા ગામના એક હોમટા બધા ભેગા થાય તાણી નો રદો વળ અને તાણી એરિયે માગ. હું એકલો તમારું બગાડી ગયો તો બરાબર છે, આખા ગામને બગાડ્યો તો આખું ગામ ભેગું થઈને ન્યાય આલે.
હા, તાણે જ વાળા ન એમને ના વાળા એ પાછી.
એને વારવા છે લાવવાની.
ભૂવો આવશે.
એ ક્ષમા ઓનાથી કશું થાય નહીં.
તમે જે કોમ કરવાનું છે એ નહીં કરતા, સવાલ વધારે કરો છો.
અરે પણ મોનસ તો જોવો કે તમે બે વાર છો,
અવળો અવળો
અમાર પાસે શું બુઓજી, અરે ખાઈ દો એવો ખતરનાક બુઓ.
સા
વાત
કાચું કામ તો નહીં રાખે કોઈ.
જો
આ કાચું કોમ હોત ને તો અમે બે જણા મન પાડાઈ ના માર્યા હોત.
આને નહીં શાંતિ અમાર
હા, અમે અહીંયા પાસે કોમ કરીને બેસી જઈએ, અમે સુખી નહીં.
શું કરું તમારે એમ કે ને હાલવા છે જે ભાગમાં
અરે બે
શાનું બોલાવો છો ભુવા કેજો.
હતા હોય
તમે કહેતા ને તમે કોમ ભેગું કરાવી દાડા, અમે તો ત્યાર જ છીએ.
હા, ગોમ ભેગું તમારે કરવાનું છે સરપંચ.
પેલા કોઈ
પેલા પણ પેલા બાબુરા મંડળ ને ભેગું થવું પડશે કે એ પણ મારા પટે માડો ફાટશે તો.
આવશે,
તમે ના આયા, જીવણીઓ ના આવ્યો, ઈ મેં આવશે.
બધા આવશે.
હવે વારો આવશે એટલે આવશે ખોલતા ખોલતા.
આઈ જશે.
કોઈને કગરવા, હું કોઈને કગરવા નહીં જવાનો.
એટલે ભુવન ઘેર જવાનો,
જો
એટલે ભુવન ઘેર જવાનું. હા
બુઓ આવશે, આપણે બોલાવશું તો
હા, તે કશો વાંધો નહીં, કાલે હવારે બોલાવી દો.
બોલાવી દો ખેમા તમે તાર.
એમને બોલાવીને છો બહાર દેવાનો.
આપણે તો ભેગા થઈએ કે ખેમા?
બધી તૈયારી જોવા.
કેમ તુરંત વલ્લા ઉપર બેહી રહી, બેહાર દેજે.
આખું ગોમ જોવા મારતો ભેગું કરવું પડે, તાનું મેળ આવે નક નહીં આવે.
તે ના આવે તો હેડો પણ બધા હંગાતી.
હેડો.
જો કેવા મારા અત્યારે ક્યારે કોમ હાલતી નહીં, કાલે હવારે ભેગા થઈએ છે.
હાલે ખેમા.
હળો છે મગજ, હલો હળાઈ દો વાગ.
એક દાડો જવા દેવાનો તો તમે કોમ નહીં આલો, આ મુર્દા પટી
એ
હા,
જાઓ. હો રાખજો પાછા.
વાગતું વાગતું આવશે ને એટલે કેળે કોમ આલશી, પગે કોમ આલશી અને ખેમલાનું ઘર ખોરતા ખોરતા આવશે.
જોયું અમુ મોને ને
જોઈને જીવણિયા ખબર પડી, ઢૂઢો વેરી નાખો, ઢૂઢો વેરી નાખો.
ના ના જોઈ ખેમા હો.
ખરા ટાઈમ સમજી ગયો તે સારું છે.
એ તો સારું થયું અમારે પુંજોબા ઈ કન બેહ્યા તા ઓશંગનક મને લઈ જોત કા.
લઈ જો કે
તને બતાવવામાં પુંજાબાનો હાથ ખરો ને કા જોયું, પાડો બનીને પસાડ્યો, પસાડ્યો કે ના પસાડ્યો?
ના ના હાથ તો ખરો ઈવાનો હો.
લબરાય તો કે અધર
પસાર્યો પસાર્યો.
તાને બધોને હા નીકળી દઉં.
કરે તો
વર રાખો તમે બધા.
એ તો ખેમા કગરતા કગરતા આવશી.
ના ના, મુઠા ખાહડું ગલીને કગર છો તોય તમારે પૂરું નહીં થાય, તોય નહીં સોળે.
જે નહીં આવે ને એને પાછળથી મોઢા ખારું જ લેવું પડશે.
પેઢીઓની પેઢીઓથી હેરાન થાય છે જીવણિયા. ઓહો, વર રાખો તમે.
એ ભણા, હા ચુકલી પાડામાં સુરેલ પહેરી જઈ છે.
હા, આમાં ખેમોને કિસ્સો જોતા નહીં. પેલો જીવણીઓ કદી ના બાપ ગોતરમાં મોના એવો નહીં માણસ, તોય મોની જો. અને આવા પરચાડે ને એટલે ભલભલા મોની જોય. અને હું તો કઉ છું ગોમ બાજુ રો, એકલા ના રવાય. ખબર પડે છે કે નહીં પડતી? નહીં કાલ ગોમ વાળા કઈ નાખી નો વ્યવહાર તો તમે એકલા હેરાન થો.
વાત સાચી કરી ભણા, મારા ગભા વેરી નાખે તો.
તાણે અરે આપણા ઘરનું તાળું વખાઈ જાય, ગોમ એક બાજુ થઈ જાય ને આપણે એકલા પડ્યા રહીએ. એના કરતા હોની લાઈનમાં બેસી જો ને, જે આવે એ પોચ પછી હાલવા જ છે કે ઈશ્વર આપણે કરોડ નો ઢગલો કરવો છે ગોમ વચ્ચે.
વાત તો સાચી કરી ભણા. આમાં તો શું જોઈશે? ખાલી નવઘરું ને જ જોઈશે કે બીજું શું જોઈશે?
અરે ભુવોજી કીએ આપણે હાલવા તૈયાર છીએ અને આખું ગોમ ભેગું થઈને હાલવાનું છે કે આપણે એકલો તો હાલવાનું નહીં.
ના ના, કાલ ભેગા થઈએ એ ખેમાન અને આવો તે બુવાજીને બોલાવી દઈએ.
તાણે કાલ હેડો ભેગા થો બધા ગોમ નાખીએ.
નકા અરે પાડામાં પહેરીને કોક દાડો પસાડી નાખે તો મને.
અરે આ વખત જો આવીને તો જોડે જ્યાં એમ સમજજો, આ એક ગાત તો બચી જા.
પણ કોક માણસ હોય ને તો હું લડી નાખું આમો, પણ આ પાડામાં પહેરી ગયેલી ના ગોઠ.
તાણે એટલે ના હોય તો કાલે ભેગા થઈએ અને બધા ખેમન બધા જઈએ બુઆ પાસે કે હેડો બુઆજી પણ હેડજો, હું કેવું થાય છે કાલીવાનું.
અરે હારીઓ લાયો
હા લાવું છું, આ વાણ ખેમાયો લઈને પેલો વાય આવ્યો, હું લઈ આવું. હાલ હેડો તઈ બેહો, બેહો, હાલ લઈને આવું.
તજે, નકા મારા મકોરો કોમ નહીં હાલતો.
અમે આખી જિંદગી થી શિયા દાડા તમારા મકોડા કોમ આલું છે. આવું છું, બેહો કરી વાત.